નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. તો મિત્રો, કેવી સ્ત્રી સમય પહેલા વિધવા થાય છે? કેવી સ્ત્રીને જીવનમાં ક્યારે પણ સુખ નથી મળતું? એવી કઈ વસ્તુ છે જે પતિના માંગવા છતાં પણ પત્ની આપતી નથી? એકવાર ભગવાન શિવ કૈલાશ પર્વત પર બેઠા હતા ત્યારે માતા પાર્વતી ભગવાન શિવને મળવા માટે આવે છે અને કહે છે કે હે પ્રભુ, જ્યારે હું તમને મળવા માટે આવી રહી હતી ત્યારે મારી નજર મૃત્યુલોક પર પડી અને મેં જોયું કે ત્રણ સ્ત્રીઓ જે એકબીજાની મિત્ર હતી તેમાંથી બે સ્ત્રીઓ વિધવા બનીને દુઃખી જીવન જીવી રહી હતી, જ્યારે એક સ્ત્રી પરિણીત હતી અને તે પોતાના પતિ સાથે સુખી જીવન જીવી રહી હતી. પ્રભુ, મને આ વાત સમજમાં ન આવી એટલા માટે મારા મનમાં ત્રણ પ્રશ્નો ઊભા થયા છે અને હું ઈચ્છું છું કે તમે મારા આ ત્રણ પ્રશ્નોના જવાબ આપીને મને સંતુષ્ટ કરવાની કોશિશ કરશો. આ રીતે માતા પાર્વતીની વાત સાંભળીને ભગવાન શિવ કહે છે કે હે પાર્વતી, તમે મને તમારા ત્રણ પ્રશ્નો જણાવો. આ ત્રણ પ્રશ્નોના જવાબ આપીને હું તમને સંપૂર્ણ રીતે સંતુષ્ટ કરવા માટેનો પ્રયત્ન કરીશ. ત્યારે માતા પાર્વતી કહે છે કે હે પ્રભુ, મારો પહેલો પ્રશ્ન એ છે કે કેવી સ્ત્રી સમયથી પહેલા વિધવા બની જાય છે? મારો બીજો પ્રશ્ન એ છે કે કેવી સ્ત્રીને જીવનમાં ક્યારે પણ સુખ નથી મળતું? અને મારો ત્રીજો પ્રશ્ન એ છે કે એવી કઈ વસ્તુ છે જે પતિના માંગવા છતાં પણ પત્ની આપતી નથી? માતા પાર્વતીના આ પ્રશ્નો સાંભળીને ભગવાન શિવ કહે છે, હે પાર્વતી, તમે જે ત્રણ સ્ત્રીઓની વાત કરી રહ્યા હતા તેમાંથી બે સ્ત્રીઓ વિધવા થઈને પોતે દુઃખી જીવન જીવી રહી છે અને બીજી બાજુ એક સ્ત્રી પતિવ્રતા થઈને પોતાના પતિ સાથે સુખી જીવન જીવી રહી છે. તમે જાણવા માગો છો કે આવું કેમ થઈ રહ્યું છે, તો હું તમને એક નાની કહાની સંભળાવું છું. આ કહાનીને તમે ખૂબ જ ધ્યાનથી સાંભળજો. તો ચાલો કહાની શરૂ કરીએ. ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે કે આ નાની કહાનીમાં તમારા ત્રણેય પ્રશ્નોના જવાબ સમાયેલા છે, માટે તમે આ કહાની ખૂબ જ ધ્યાનથી સાંભળજો. ત્યારે માતા પાર્વતી કહે છે, હે પ્રભુ, હું તમારી કહાની સાંભળવા તૈયાર છું. તમે કહાની શરૂ કરો, હું કહાનીને પૂરા મનથી સાંભળીશ અને જ્યાં સુધી તમે કહાની કહેશો ત્યાં સુધી મારું મન બીજા કોઈ પણ સ્થાન પર નહીં જાય. ભગવાન શિવ કહે છે, હે પાર્વતી, સૌથી પહેલા હું તમને તે સ્ત્રીની કહાની સંભળાવું છું જે સ્ત્રી પતિવ્રતા બનીને સુખી જીવન જીવી રહી છે.
તમે જે પતિવ્રતા સ્ત્રીની વાત કરી રહ્યા છો તે પતિવ્રતા સ્ત્રી એક રાજાના નોકરની પત્ની છે અને તે નોકરને તેની પત્ની પર સંપૂર્ણ વિશ્વાસ છે. તે નોકર તેની પત્નીના ગુણોની વાત તેના મિત્રોની સાથે વારંવાર કરતો રહેતો હતો. એક વખતની વાત છે જ્યારે રાજાના નોકરે તેની પત્નીની પ્રશંસા એટલી બધી કરી દીધી કે ધીરે ધીરે આ વાત ફેલાતી ફેલાતી રાજ દરબાર સુધી પહોંચી ગઈ. પછી રાજાએ તેના નોકરને બોલાવ્યો અને તે નોકરને કહ્યું કે તું બધાને તારી પત્નીની પ્રશંસા કરતો રહું છું અને કહું છું કે તારી પત્ની ખૂબ જ પતિવ્રતા છે. શું વાસ્તવમાં તારી પત્ની પતિવ્રતા છે? શું તને સંપૂર્ણ વિશ્વાસ છે? ભગવાન શિવ કહે છે, હે પાર્વતી, આ રીતે રાજાની વાત સાંભળીને તે નોકર બોલવા લાગ્યો કે હે મહારાજ, મને પૂરો વિશ્વાસ છે કે મારી પત્ની સંપૂર્ણ રીતે પતિવ્રતા છે. તે જ સમયે રાજાનો મહામંત્રી તે નોકરને કહેવા લાગ્યો કે જો હું તારી પત્નીનો પતિવ્રતા ધર્મ ખંડિત કરી દઉં તો તને શું સજા મળવી જોઈએ? ત્યારે તે નોકરે જવાબ આપ્યો કે જો તું મારી પત્નીનો પતિવ્રતા ધર્મ ખંડિત કરી દઉં તો મહારાજ તમે મને ફાંસી આપી દેજો. પછી તે રાજાનો નોકર તે મંત્રીને કહે છે કે હે મહારાજ, જો આ મંત્રી મારી પત્નીનો પતિવ્રતા ધર્મ ખંડિત ન કરી શક્યો તો તેને શું સજા મળશે? ત્યારે રાજા કહે છે, આ મંત્રીને પણ ફાંસીની સજા જ આપવામાં આવશે. ભગવાન શિવ કહે છે, હે પાર્વતી, પછી તે મંત્રીએ નોકરને કહ્યું કે એવી હું કઈ વસ્તુ લાવું કે જેનાથી તું માની લે કે તારી પત્નીનો પતિવ્રતા ધર્મ ખંડિત થઈ ગયો છે? ત્યારે નોકર તે મંત્રીને કહે છે કે જો તું મારા ઘરે જઈને મારા લગ્ન સમયે મને એક પટ્ટો અને કટાર આપવામાં આવી હતી, તે પટ્ટો અને કટાર મારી પત્નીએ ખૂબ જ સંભાળીને રાખી મૂકી છે અને તે સુહાગની નિશાની માનવામાં આવે છે. જો તું આ પટ્ટો અને કટાર લાવીને મને દેખાડે તો હું માની લઈશ કે તે મારી પત્નીનો પતિવ્રતા ધર્મ પૂરી રીતે નષ્ટ કરી દીધો છે. ભગવાન શિવ કહે છે, હે પાર્વતી, આ શરત સ્વીકારીને તે મંત્રી શહેરમાં જાય છે અને ત્યાં એક દાસીને મળે છે અને તે દાસીનું કામ એકબીજાની વચ્ચે દુશ્મનાવટ કરાવવાનું અને બીજા પાસેથી કોઈ પણ પ્રકારની ગુપ્ત માહિતી મેળવવાનું હોય છે. જે કામને કોઈ ન કરી શકે તે કામ આ દાસી કરી શકતી હતી. પછી તે મંત્રીએ તે દાસીને પોતાના સ્વાર્થ માટે બોલાવી અને તેને કહ્યું કે આ નામનું એક વ્યક્તિ છે અને તેની સાથે મારી શરત લાગેલી છે અને ત્યારબાદ તે મંત્રીએ તે શરતની બધી વાત તે દાસીને કહી દીધી અને તે દાસીને કહ્યું કે તું કોઈ પણ પ્રકારે આ સ્ત્રી સાથે મારો સંપર્ક કરાવી દે.
તારે જેટલું ધન જોઈતું હશે તેટલું હું તને આપીશ. ભગવાન શિવ કહે છે, હે પાર્વતી, આ રીતે તે મંત્રીની વાત સાંભળીને તે દાસી કહેવા લાગી કે ભાઈ, તું એ સ્ત્રી વિશે વાત ના કરીશ, કેમ કે તે સ્ત્રી ખૂબ જ પતિવ્રતા છે અને તે તારી સામે જોશે પણ નહીં અને તેના પરિવારવાળા પણ ખૂબ જ ખૂંખાર છે અને તે જાણશે તો તારું ચામડું ઉતારી લેશે. આ વાત સાંભળીને તે મંત્રી કહે છે કે જો તું મારો તે સ્ત્રી સાથે સંપર્ક ના કરાવી શકતી હોય તો કંઈ વાંધો નહીં, પણ તું મારું બીજું એક કામ કરી દે. તે સ્ત્રીના ઘરે જઈને એક પટ્ટો અને કટાર ચોરી કરીને તું લાવી આપ અને તે સ્ત્રીના ગુપ્તાંગ પાસે જો કોઈ નિશાન હોય તો તે નિશાન પણ તું જોઈને મને જણાવી દે, પછી હું તને મોં માગ્યું ઇનામ આપીશ. ભગવાન શિવ કહે છે, હે પાર્વતી, હવે તે દાસીને આ વાત સમજમાં આવી ગઈ અને તેણે કહ્યું કે ઠીક છે, હું તમારું કામ જરૂર કરી દઈશ. નોકર શહેરમાં રહેતો હતો અને તે દાસી નોકરના ઘરે જાય છે અને તેની પત્નીને જઈને કહે છે કે દીકરી, હું તારા પતિની માસી છું. હું અહીં ઘણા વર્ષો પછી આવી છું. ત્યારે તે સ્ત્રી કહે છે કે આવો માસીબા, મેં તમને પહેલા ક્યારે પણ જોયા નથી, એટલા માટે હું તમને ઓળખી ન શકી. અને આ રીતે તે નોકરની પત્નીએ તે દાસીને ખૂબ જ માન સન્માન આપ્યું, પરંતુ એને ખબર નહોતી કે આ દાસી તેની સાથે છળકપટ કરી રહી છે. ભગવાન શિવ કહે છે, હે પાર્વતી, આ રીતે તે દાસી તે પતિવ્રતા સ્ત્રીના ઘરે બે દિવસ સુધી રોકાય છે. હવે જે સમયે તે સ્ત્રી સ્નાન કરવા માટે ગઈ ત્યારે તે દાસી ઉઠીને તે પતિવ્રતા સ્ત્રી જ્યાં સ્નાન કરી રહી હતી ત્યાં ગઈ અને પાછળ જઈને તેની પીઠ પર હાથ ફેરવવા લાગી. ત્યારે આ પતિવ્રતા સ્ત્રીએ આવું કરવાની ના પાડી. તે છતાં પણ તે દાસી માની નહીં અને કહેવા લાગી કે દીકરી, તું મારી દીકરી કરતાં પણ મને વધારે વહાલી લાગે છે, તું મને ના પાડીશ નહીં. ઘણા દિવસો પછી મારી પહેલીવાર તારી સાથે મુલાકાત થઈ છે. હવે ધીરે રહીને તે દાસી તે સ્ત્રીનું મોં ધોવા લાગી અને તેણે ઝડપથી થોડું પાણી લઈને તેની આંખોમાં નાખી દીધું. હવે તે સ્ત્રીને આંખેથી થોડા સમય માટે દેખાવાનું બંધ થઈ ગયું અને તે દાસીએ તે સ્ત્રીના ગુપ્તાંગ પાસે એક તલનું નિશાન હતું તે જોઈ લીધું અને તે દાસીએ વિચાર્યું કે હવે આપણું કામ થઈ ગયું છે. જ્યારે બપોરના સમયે તે પતિવ્રતા સ્ત્રી રસોડામાં જમવાનું બનાવી રહી હતી ત્યારે તે દાસીને તક મળી ગઈ અને તેણે તે પટ્ટો અને કટાર તેના ઘરમાંથી ચોરી લીધા અને ધીમે રહીને તે ઘરેથી ભાગી ગઈ.
ત્યાર પછી તે દાસી ભાગીને મંત્રી પાસે પહોંચી ગઈ અને તેને પટ્ટો અને કટાર આપી દીધા અને તે પતિવ્રતા સ્ત્રીના ગુપ્તાંગ પાસે એક તલનું નિશાન છે તે વાત પણ તે મંત્રીને જણાવી દીધી. ભગવાન શિવ કહે છે, હે પાર્વતી, પછી તે મંત્રી પટ્ટો અને કટાર લઈને સીધો જ રાજાના દરબારમાં પહોંચી ગયો અને તેણે રાજાને જઈને કહ્યું કે મહારાજ, મેં પેલા નોકરના ઘરે તેની પત્ની સાથે બે દિવસ વિતાવ્યા અને આ પટ્ટો અને કટાર તેની પત્નીએ મને આપી છે જે હું લઈને આવ્યો છું. પછી તો રાજાએ રાજ દરબારમાં બધાને બોલાવ્યા અને તે નોકરના સમક્ષ તે મહામંત્રીને પણ બોલાવ્યો અને તેને તે પટ્ટો અને કટાર નોકરને બતાવવા માટે કહ્યું. પછી રાજાની આજ્ઞા લઈને તે મંત્રીએ તે નોકરને પટ્ટો અને કટાર દેખાડી અને તેની પત્નીના ગુપ્તાંગ પાસે એક તલનું નિશાન છે તે વાત પણ જણાવી. ત્યારે તે નોકરે પણ માની લીધું કે તેની પત્નીએ તેના પતિવ્રતા ધર્મનો સંપૂર્ણ રીતે ભંગ કરી દીધો છે. ભગવાન શિવ કહે છે, હે પાર્વતી, પછી તો રાજાએ તે નોકરને પંદર દિવસ બાદ ફાંસી આપવાનો દિવસ નક્કી કરી દીધો અને એલાન કરાવી દીધું કે આ નોકરને પંદર દિવસ બાદ ફાંસી આપવામાં આવશે. ત્યારબાદ રાજાએ તે નોકરની અંતિમ ઈચ્છા વિશે પૂછ્યું ત્યારે તે નોકરે કહ્યું કે મારી અંતિમ ઈચ્છા એ છે કે હું છેલ્લી વાર મારી પત્નીને મળવા માંગુ છું. ભગવાન શિવ કહે છે, હે પાર્વતી, પછી રાજાએ તે નોકરને છેલ્લી વાર તેની પત્નીને મળવા માટેની મંજૂરી આપી. ત્યારબાદ તે નોકર તેના ઘરે તેની પત્નીને મળવા માટે ગયો. ઘરે જઈને તે તેની પત્નીને કહેવા લાગ્યો કે તે મારી સાથે ખૂબ જ મોટો વિશ્વાસઘાત કર્યો છે. મેં તારા પર વિશ્વાસ રાખીને આ મંત્રી સાથે શરત લગાવી હતી અને રાજાની સામે રાજ દરબારમાં મેં કહ્યું હતું કે કોઈ મારી પત્નીનો પતિવ્રતા ધર્મ ભંગ કરી દે તો મને ફાંસી પર ચડાવી દેજો. હવે પરિસ્થિતિ એવી થઈ છે કે મને પંદર દિવસ પછી ફાંસી પર ચડાવી દેવામાં આવશે. તે મારી સાથે વિશ્વાસઘાત કરીને સારું નથી કર્યું. ભગવાન શિવ કહે છે, હે પાર્વતી, ત્યારબાદ પોતાના પતિને તે સ્ત્રીએ બધી જ હકીકત જણાવી, પરંતુ તેના પતિને તેની વાત પર વિશ્વાસ આવ્યો નહીં. પછી તે નોકર પાછો રાજાની પાસે પહોંચી ગયો અને તેને જેલમાં ધકેલી દેવામાં આવ્યો. ભગવાન શિવ કહે છે, હે પાર્વતી, બીજી બાજુ તે નોકરની પતિવ્રતા પત્નીએ ભગવાનને યાદ કર્યા અને પોતાનો વેશ બદલીને રાજાના દરબારમાં પહોંચી ગઈ અને તે રાજાની પાસે રાજ દરબારમાં નૃત્ય કરવાની આજ્ઞા માંગવા લાગી, કેમ કે તે સ્ત્રી ખૂબ જ સુંદર હતી અને તે રાજા પણ નૃત્ય જોવા માટેનો શોખીન હતો. એટલા માટે રાજાએ તે સ્ત્રીને નૃત્ય કરવા માટેની આજ્ઞા આપી દીધી અને તેના મંત્રીઓને કહી દીધું કે બધા હાજર રહે અને આ સુંદરીના નૃત્ય કરવા માટેની બધી જ વ્યવસ્થા કરી દે.
ભગવાન શિવ કહે છે, હે પાર્વતી, ત્યાર પછી બધા મંત્રીઓ તે રાજાના દરબારમાં ઉપસ્થિત રહ્યા અને તે નોકરની પત્નીએ જ્યારે નાચવાનું શરૂ કર્યું ત્યારે તે રાજાને તે સ્ત્રીનો નાય ખૂબ જ પસંદ આવ્યો. તે રાજા તે સ્ત્રીના નૃત્યથી ખૂબ જ ખુશ થયો અને તેણે તેને કહ્યું કે માંગ, તારે જે માંગવું હોય તે માંગ, હું તારી બધી ઈચ્છા પૂરી કરીશ. ભગવાન શિવ કહે છે, હે પાર્વતી, પછી તે નોકરની પતિવ્રતા સ્ત્રીએ તે રાજાને કહ્યું કે મહારાજ, તમારા રાજ દરબારમાં એક ચોર બેઠો છે જેણે મારી પાસેથી રૂપિયા ઉધાર લીધા હતા અને આજ સુધી તેણે મને પાછા નથી આપ્યા અને તે ચોરને ફાંસીની સજા આપવામાં આવે તેવી મારી ઈચ્છા છે. ત્યારબાદ રાજા તે સ્ત્રીને કહે છે કે મારા દરબારમાં કોણ ચોર છે જેણે તારા રૂપિયા લીધા છે, તું મને એનું નામ જણાવ, હું તેને જરૂરથી ફાંસીની સજા આપીશ. ભગવાન શિવ કહે છે, હે પાર્વતી, ત્યારબાદ સ્ત્રીએ મહારાજને કહ્યું કે તમારો જે મહામંત્રી છે તે જ ચોર છે, તમે હવે તેને ફાંસીની સજા આપી દો. હવે જ્યારે તે મંત્રીએ સાંભળ્યું કે આ સ્ત્રી તેને ચોર કહી રહી છે ત્યારે તે મંત્રીએ રાજાને કહ્યું કે મહારાજ, હું સોગંદ ખાઈને કહું છું કે મેં ક્યારે પણ આ સ્ત્રીની પાસે પૈસા માગ્યા નથી અને મેં કંઈ પણ વસ્તુની તેની પાસેથી ચોરી નથી કરી. મેં તો આજ સુધી ક્યારે પણ એને જોઈ પણ નથી, તો હું કેવી રીતે ચોરી કરી શકું છું? મેં તો આજ સુધી તેનો ચહેરો પણ જોયો નથી. ભગવાન શિવ કહે છે, હે પાર્વતી, જેવું તે મંત્રીએ કહ્યું કે મેં આજ સુધી ક્યારે પણ આ સ્ત્રીનો ચહેરો જોયો નથી, ત્યારે તરત જ તે સ્ત્રી કહેવા લાગી કે મહારાજ, જો આ મંત્રી મને ઓળખતો નથી અને તેણે ક્યારે પણ મારો ચહેરો જોયો નથી તો તમે આ મંત્રીને પૂછો કે તે આ પટ્ટો અને કટાર ક્યાંથી લાવ્યો છે. પછી તે સ્ત્રીએ કહ્યું કે હું એ નોકરની પત્ની છું જે તમારે ત્યાં નોકરી કરે છે અને તમે મારા નિર્દોષ પતિને જેલમાં પૂરી દીધો છે અને તેને ફાંસી પર ચડાવવાના છો. હવે હું તમને સત્ય હકીકત જણાવું છું. તમારા મંત્રીએ એક દાસીને મારા ઘરે મોકલી અને તે દાસી મારા પતિની માસી છે એવું તેણે જણાવ્યું અને મેં તેની વાત પર વિશ્વાસ કરી લીધો. ત્યાર પછી તે દાસીએ યુક્તિ કરીને મારા ગુપ્તાંગ પાસે જે તલનું નિશાન છે તેના વિશેની માહિતી મેળવી લીધી અને જ્યારે હું રસોઈ બનાવવા માટે રસોડામાં હતી ત્યારે તેણે મારા ઘરમાંથી તે પટ્ટો અને કટાર ચોરી લીધા અને લાવીને આ મંત્રીને આપી દીધા. ભગવાન શિવ કહે છે, હે પાર્વતી, આ રીતે રાજાએ તે નોકરની પતિવ્રતા સ્ત્રીની બધી વાત સાંભળી અને રાજાએ તે દાસીને રાજ દરબારમાં બોલાવી. પછી તે દાસીએ રાજાને બધી જ હકીકત જણાવી દીધી.
હવે સત્ય હકીકત જાણ્યા પછી રાજાએ તે નોકરને છોડી દીધો અને મંત્રીને ફાંસી પર ચડાવી દીધો. ભગવાન શિવ કહે છે, હે પાર્વતી, આ રીતે તે નોકરની પતિવ્રતા સ્ત્રીએ અંતમાં રાજાને કહ્યું કે મહારાજ, હું મારા પતિને ખૂબ જ પ્રેમ કરું છું. હું એક ચરિત્રવાન સ્ત્રી છું. મેં ક્યારે પણ મારા પતિને નામ લઈને બોલાવ્યા નથી અને હું મારા પતિની ભગવાનના ભાવથી સેવા કરું છું. ભગવાન શિવ કહે છે, હે પાર્વતી, આ રીતે હવે મારી કહાની પૂરી થઈ છે. હવે તમે તમારા ત્રણેય પ્રશ્નોના જવાબ સાંભળો. તમારો પહેલો પ્રશ્ન એ હતો કે કેવી સ્ત્રી સમય પહેલા વિધવા થઈ જાય છે, તો તેનો જવાબ સાંભળો. જે સ્ત્રી પોતાના પતિને તેના નામથી બોલાવે છે તે સ્ત્રી સમયથી પહેલા વિધવા બની જાય છે, કેમ કે પતિનું નામ લેવાથી તેના પતિની ઉંમર ઓછી થઈ જાય છે અને સમયથી પહેલા તેનો પતિ મૃત્યુ પામે છે. આવી રીતે જે સ્ત્રીઓ પોતાના પતિનું નામ લે છે તે સ્ત્રીઓ પોતાના પતિનું નામ લે છે તે સ્ત્રીઓ સમયથી પહેલા વિધવા થઈને દુઃખી જીવન જીવે છે. ભગવાન શિવ કહે છે કે હે પાર્વતી, તમે જે ત્રણ સ્ત્રીઓની વાત કરી રહ્યા હતા તેમાંથી બે સ્ત્રીઓ જે વિધવા હતી અને તેમાંથી એક સ્ત્રી જે નોકરની પત્ની હતી તે પતિવ્રતા હતી અને તે ક્યારે પણ તેના પતિને નામ લઈને બોલાવતી નહોતી. જ્યાં બે એ બીજી બાજુ જે બે સ્ત્રીઓ હતી જે વિધવા હતી અને દુઃખી જીવન જીવી રહી હતી તે હંમેશા તેમના પતિને તેમના નામથી બોલાવતી હતી, જેના કારણે તેમના પતિની ઉંમર ઓછી થતી ગઈ અને તે બંને સ્ત્રીઓ સમયથી પહેલા જ વિધવા થઈ ગઈ અને આજે તે દુઃખી જીવન જીવી રહી છે. એટલા માટે ક્યારે પણ કોઈ સ્ત્રીએ તેના પતિને તેનું નામ લઈને બોલાવવો જોઈએ નહીં. પછી ભગવાન શિવ પાર્વતી માતાને કહે છે કે તમારો બીજો પ્રશ્ન હતો કે કેવી સ્ત્રીઓને જીવનમાં ક્યારે પણ સુખ નથી મળતું, તો તેનો જવાબ સાંભળો. જે સ્ત્રીઓ તેમના પતિની આજ્ઞા વિના કોઈ તીર્થ સ્થાન પર કે કોઈ ઉત્સવમાં જાય છે ત્યારે તેમના જીવનમાં ક્યારે પણ સુખ નથી આવતું. એવી સ્ત્રીઓ જીવનભર દુઃખી રહે છે અને તેમને તેમના પતિનો ક્યારે પણ પ્રેમ નથી મળતો. હવે ભગવાન શિવ કહે છે, હે પાર્વતી, તમારો ત્રીજો પ્રશ્ન હતો કે એવી કઈ વસ્તુ છે જે પત્ની તેના પતિના માગવા છતાં પણ આપતી નથી, તો તમારા પ્રશ્નનો જવાબ એ છે કે તે વસ્તુ ગાળ છે. એક ચરિત્રવાન સ્ત્રી ક્યારે પણ તેના પતિને ગાળ આપતી નથી. જે સ્ત્રી ગાળો આપે છે તે સ્ત્રી ક્યારે પણ ચરિત્રવાન નથી હોતી અને એવી સ્ત્રીઓ જીવનભર રડતી જ રહે છે. તેઓના જીવનમાં ક્યારે પણ સુખનો સમય આવતો નથી અને તેવી સ્ત્રીઓ પણ સમયથી પહેલા વિધવા થઈ જાય છે.
આ રીતે ભગવાન શિવના મુખથી પાર્વતી માતા તેમના ત્રણેય પ્રશ્નોના જવાબ સાંભળીને ખૂબ જ સંતુષ્ટ થયા અને તેમણે કહ્યું કે હે સ્વામી, હકીકતમાં જે સ્ત્રીઓ ચરિત્રવાન હોય છે તે ક્યારે પણ જીવનમાં દુઃખી થતી નથી, કેમ કે તેમના ઘરમાં હંમેશા લક્ષ્મીનો વાસ રહે છે અને તેમના ઘર હંમેશા ધન ધાન્યથી ભરેલા રહે છે અને આવી સ્ત્રીઓ તેમના ઘરને સ્વર્ગ બનાવી દે છે. તો મિત્રો, કેવી લાગી આ આજની માહિતી કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. ધન્યવાદ.